શ્રાવણ માસમાં જુગાર રમાતો હોવાની પ્રવૃત્તિઓ વધુ પ્રમાણમાં સામે આવતી હોય છે, ત્યારે જુગારીઓને પકડવા પોલીસ પણ સક્રિય થઈ ગઈ છે. સુરતના મગદલ્લામાં પોલીસે ફિલ્મી સ્ટાઇલમાં જુગારીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે બાવન હજારથી વધુનો મુદ્દામાલ જુગારીઓ પાસેથી જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. સુરતની ઉમરા પોલીસે મગદલ્લાના ઓવારા ગામ પાસે કેટલાક લોકો જુગાર રમતા હોવાની બાતમીને આધારે દરોડા પાડવાની તૈયારીઓ કરી હતી. પોલીસે દરોડા પાડવા માટે પીસીઆર વાનની જગ્યાએ એક ટેમ્પોનો ઉપયોગ કર્યો હતો અને મજૂરનો વેશ ધારણ કરીને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ પહોંચી ત્યારે કેટલાક લોકો જાહેરમાં જુગાર રમી રહ્યા હતા. પોલીસે કાર્યવાહી કરતા ત્યાંથી સાત જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગારીઓ પાસેથી બાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મુદ્દામાલમાં આરોપીઓના અંગઝડતીના ચાલીસ હજાર અને દાવાના બાર હજાર રૂપિયા જપ્ત કરાયા છે. પોલીસે પકડાયેલા જુગારીઓમાં જયંતિ રાઠોડ, સંકેતકુમાર પટેલ, શાશ્વત પટેલ, ખેમિલ પટેલ, સુધીર પટેલ, નીરવ પટેલ અને વિશાલ પટેલની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે મજૂરનો વેશ ધારણ કરીને છાપો મારતા જુગારીઓમાં ફફડાટ ફેલાયો.